તો અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો સુરત શહેરમાં ઋતુજન્ય રોગચાળો વકર્યો છે. ઋતુજન્ય રોગચાળામાં વધારો થતો જોવા મળી રહ્યો છે. દૂષિત પાણી, વાસી ખોરાકને કારણે ઝાડા ઉલટીના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે. ખાનગી હોસ્પિટલ, સરકારી હોસ્પિટલની ઓપીડીમાં દર્દીઓની લાંબી લાઈનો લાગી છે. સિવિલ હોસ્પિટલ અને સ્મીમેર હોસ્પિટલમાં દર્દીઓની લાંબી કતારો જોવા મળી રહી છે. બંને હોસ્પિટલમાં છેલ્લા દોઢ મહિનામાં નવસો ચૌદ દર્દીઓ સારવાર માટે આવ્યા છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા સાહિસ અમારી સાથે જોડાઈ ગયા છે. સાહિસ, સુરતમાં ઋતુજન્ય રોગચાળામાં વધારો, શું વિગતો?
ચોક્કસપણે જે રીતના હવે ચોમાસાની શરૂઆત થતાની સાથે જ હવે ફરીથી જે રોગચાળો ફાટી નીકળ્યો છે અને માંડ હવે મહિનો થયો છે ચોમાસા શરૂઆત થવાના કારણે, અને ખાસ કરીને અલગ અલગ વિસ્તારોની અંદર રોગચાળાની સંખ્યામાં જે છે તે વધારો જોવા મળી રહ્યો છે. સિવિલ હોસ્પિટલના આપણે દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે હાલ અત્યારે સિવિલ હોસ્પિટલ હોય કે સ્મીમેર હોસ્પિટલની ઓપીડી અત્યારે ફૂલ જોવા મળી રહી છે. ચોમાસાની શરૂઆતને માંડ હવે મહિનો થયો છે. કીચડ, દૂષિત પાણી તથા વાસી ખોરાકના કારણે ઝાડા ઉલટીના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. હાલ સિવિલ તથા સ્મીમેર હોસ્પિટલની અંદર દર્દીઓની લાઈનો જે છે તે હાલ જોવા મળી રહી છે. બંને સરકારી હોસ્પિટલમાં છેલ્લા દોઢ મહિનામાં નવસો ચૌદ જેટલા દર્દીઓ જે છે તે નોંધાઈ ચૂક્યા છે. પાંડેસરા, ગોડાદરા, ડિંડોલી, ભેસ્તાન અને પુણા ગામના પેટ સંબંધિત રોગોના સૌથી વધુ કેસ જોવા મળી રહ્યા છે, જેમાં નાના બાળકો હોય કે વૃદ્ધો હોય તમામનો સમાવેશ જે છે તે થાય છે. જૂન જુલાઈમાં સિવિલમાં છસો પંચોતેર દર્દી અને સ્મીમેર હોસ્પિટલમાં એપ્રિલથી જુલાઈ વચ્ચે ડાયરિયાના છસો ચોતેર કેસ જે છે તે નોંધાઈ ચૂક્યા છે. જૂન જુલાઈમાં બસો ઓગણચાલીસ કેસ હાલ નોંધાયા છે. સિવિલ હોસ્પિટલ ખાતે અત્યારે જોઈ શકાય છે કે તમામ ઓપીડીઓની અંદર અત્યારે મોટી લાઈનો જે છે તે હાલ જોવા મળી રહી છે. સતત જે રીતના કેસોની અંદર વધારો થઈ રહ્યો છે ત્યારે અત્યારે ઓપીડીની અંદર દર્દીઓની લાઈનો જોવા મળી રહી છે. ચોમાસાના કારણે અત્યારે ખૂબ જ ઝાડા ઉલટીના કેસો જે છે તે હાલ સામે આવી રહ્યા છે અને સૂત્રો દ્વારા માહિતી પણ મળી રહી છે કે પંદર દિવસમાં દસ જેટલા મોત પણ થયા હોવાના સામે આવી રહ્યા છે. સિવિલ સ્મીમેર હોસ્પિટલની વાત કરવામાં આવી રહી છે. ડોક્ટરો જણાવી રહ્યા છે કે બીમારીથી બચવા માટે ઉકાળેલું અથવા શુદ્ધ પાણી પીવું જોઈએ, ઘરમાં બનાવેલું તાજું ખાવું જોઈએ અને ખાસ કરીને ખાવા પહેલા હાથ ધોવાની ટેવ રાખવી જોઈએ તેવી વાત જે છે તે ડોક્ટરો દ્વારા કરવામાં આવી રહી છે. અને શું ન કરવું જોઈએ તે પણ ડોક્ટરો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. ડોક્ટરની સલાહ વિના બોટલ અથવા સલાઈન ન લેવો, ઘરેલું ઉપયોગ ઉપાયમાં સમય ન ગુમાવવો જોઈએ તેવી વાત જે છે તે કરવામાં આવી રહી છે. એટલે જે રીતના અત્યારે આંકડાવાઇઝ વાત જે છે તે કરવામાં આવી રહી છે, સુરત હોય કે સ્મીમેર હોસ્પિટલ હોય, અત્યારે જે રીતના ચોમાસાની શરૂઆત થતાની સાથે જ હવે ફરીથી રોગચાળો ફાટી નીકળ્યો છે અને સુરતની સ્મીમેર હોસ્પિટલ હોય કે સિવિલ હોસ્પિટલની અંદર દર્દીઓનો ઘસારો જે છે તે હાલ જોવા મળી રહ્યો છે. જી.
જી, આભાર સાહિસ. સમગ્ર